અરે અરે, જો જો, બજારમાં જે રૂમાલ 150 નો વેચાતો, 120 નો વેચાતો, 120 ના બે, એટલે 60 60 રૂપિયામાં રૂમાલ થપ્પે થપ્પા. જો, આવી ગયો મહાવીર ફેશનમાં સ્ટોક. લેવા માટે જલ્દી જલ્દી આવો. 60 60 રૂપિયા, ખાલી 60 60 રૂપિયામાં. આવો આવો. 70 રૂપિયામાં ત્રણ જોડી જાડા મોજા. કેટલામાં? ખાલી 70 રૂપિયામાં મહાવીર ફેશનમાં છે. પગના જાડા મોજા 70 રૂપિયા મળે. બોક્સે બોક્સ ભરેલા છે, માલ સ્ટોક ફૂલ છે. એની સાથે તમને મળવાનું છે હાથના મોજા ફ્રી ફ્રી ફ્રી. જો જો, કેવી ઓફર લાવે મહાવીર ફેશન વાળા, છે ને મસ્ત મજાની ઓફર. મહાવીર ફેશનમાં બહેનો માટે ખાસ ઓફર. જે બજારમાં જાડા મોજા પગના 60 રૂપિયાના એક જોડી વેચાય, અહીંયા આગળ ફક્ત 60 રૂપિયામાં ચાર જોડી, એક, બે, ત્રણ ને ચાર જોડી અહીં મળશે. જાડા ધરસા જેવા પગના અંગૂઠા વાળા મોજા. જોઈ લો, સ્ટોક કેટલો બધો છે, જોઈ લો. શિયાળાની સ્પેશિયલ આઈટમ છે. બહેનોને ખાસ વિનંતી કે જલ્દી જલ્દી મહાવીર ફેશનમાં આવી જાઓ. મસ્ત મજાના. જો જો, આવો આવો, મહાવીર ફેશન ની મુલાકાત લો.
અરે અરે, મહાવીર ફેશન વાળા લઈને આવ્યા છે શિયાળાની સ્પેશિયલ ઓફર ભાઈઓ માટે. માત્ર 70 રૂપિયામાં કોમ્બો ઓફર, માથાની ટોપી, માસ્ક અને હાથના મોજા. સ્ટોક ઘણો બધો અવેલેબલ છે. જોવો જોવો, હાથના મોજા અહીં તમને મળે માત્ર 10 10 રૂપિયામાં. આમના પેજને ફોલો કરીને પહોંચી જાઓ મહાવીર ફેશનમાં 10 10 રૂપિયાના મોજા લેવા માટે. જુઓ જુઓ, મહાવીર ફેશનની બેસ્ટ ઓફર. અરે અરે, મહાવીર ફેશનનો વિડીયો તમે જુઓ એટલે સમજી જવાનું, ઓફર હોય હોય ને હોય. એટલે તો લોકો દૂર દૂરથી અહીંયા આગળ ખરીદી કરવા આવે છે મહાવીર ફેશનમાં. તો પહોંચી જાઓ તમે પણ.
અમારું એડ્રેસ છે મહાવીર ફેશન, જીનતાન રોડ, પ્રતિક ટાવરની સામે, સુરેન્દ્રનગર, ગુજરાત. એકદમ ટકાટક. અરે અરે, જો જો, મહાવીર fashion. Thank you so much.